ચિરાગ આવશે હારી, કેમ કે ચિરાગ નહોતી ભાળે અત્યારે આપણે ઓફિસે આપણે કઈ નાખવાની છે એમ નહીં.
હા
જો તમને પાછળ દેખાતી છે ને બધી
હા, નીચેથી આપણે અહીંયા બી આવ્યા છીએ અને અહીંયા પણ જવું છે.
ઉપર જવાનું. આપણા દેશની તો ઘડિયાળ આપણી હારે જ હોય, પણ આ વિદેશની ઘડિયાળ છે જો બધી, કેમ કે એનો બધાયનો સમય બતાવે છે.
હા, વાહ ભાઈ વાહ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વ્લોગમાં. મસ્ત મજાના જો આજે નાન જોન કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે જો આપણે મોરબી છીએ તો બધાને ખબર જ હશે, અને મોરબીમાં છીએ એટલે બધે જો આપણે રોજે રોજ ફરવા જ જવાનું હોય, એટલે આજે પણ જવાનું છે બહાર.
આપણે લાલ ફટાકડા લેતા બધા કરતા.
તો તમને તો થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. આ બધું અમારે સેજુ ને કિયાનભાઈ બધા તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા. તો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તે આપણે
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. હા, આમાં કિયાનભાઈ જો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. શું કેવું તારે,
કેમ કે અહીંયા ઉદ્યોગ રહ્યો એટલે આપણે તો જવું જ પડે કા કિયાન ભાઈ?
હા,
તો અહીંયા અમારે પટેલ હે એટલે આપણે જવાનું છે કા
ક્યાં જવાનું કિયાન?
કાર
હે,
કારખાને.
કારખાને? કયા કારખાને જવાનું?
લાદીના કા.
હા
તો આપણે રેડી થઈ ગયા છે. અને આ બાજુ તો છે અડધા તો જો બાકી છે.
હા, આરતી તૈયાર થઈ ગઈ?
હા તો જો થાય તૈયાર.
જય માતાજી બેન.
જય માતાજી.
જય માતાજી.
એ છે ને અહીંયા આવીને લગ્ન થયા ને ચાર પાંચ મહિના થયા, અહીંયા આવીને જાડા થઈ ગયા ને તે બેઠા બેઠા સિલાઈ કાઢે.
એવું છે?
હા, જાડા થઈ ગયા તે થાતા નથી.
હા, પાછું જો અમારે આરતી તૈયાર થાય છે ને, આરતીને પણ અમારે હારે આવવાનું છે. આરતી? હા, અને એક અમારા બેન ક્યાં આવી ગયા?
બાર બાર ગી ગયા, નાયા વગરના હતા તે હંતાઈ ગયા.
હા, એવું છે.
હા, આ બાજુ જો ટ્રાફિક જામ, કેટલી મોટી લાઈન છે ખબર આગળ
એક કિલોમીટર છે.
એક થી દોઢ કિલોમીટર સુધીમાં છે એમ કે છે ચિરાગ. જો આપણે થોડુંક વીસેક કિલોમીટર આપણે આગળ જવાનું છે એટલે પેટ્રોલ તો જોશે જ તે. અમારા આરતીબેન જુઓ જાય છે પેટ્રોલ પુરાવા.
હા
તો આપણે તો અહીંયા ઉભા રહી ગયા, કેમ કે આપણે અહીંયા પગ્યા ને ત્યાં બરોબર ના આપણા કઠણાઈમાં આવી ગયા ને તે ફાટક પડી ગયું.
હા, અને એમાં અમારે કિયાનભાઈને રેલગાડીને જોવાનો બહુ શોખ. કા કિયાન?
આવી ગઈ આપણે વાત જોતા થાય ને
તો ફેમિલી જો આપણે જતા હતા રસ્તામાં આપણે એક મોલ આવ્યો છે ડીમાર્ટ, ને આપણે આટો મારતા જઈએ, કારણ કે સેજુ જો આપણે એક મોલ બાકી નથી મૂક્યો મોરબીમાં. એ રીતના કાંઈક મોલ છે.
તો મોલ આવી ગયો એટલે આપણે તો બધે મોલમાં ઉભું રહી ગયા છે, કેમ કે આપણે મોરબીમાં આવડા મોટા મોલ આપણા ભાવનગરમાં કઈ ન હોય.
એટલે જો કાજુ બદામના પેલા જ આવી ગયા.
હા હા, ફેમિલી નાસ્તો જો કાજુ બદામ બતાવવાની છે.
આમ
આમ જો ઢગલા કરી દીધા હે, કાજુ ને બદામ ને દ્રાક્ષ ને હે.
અને આમ જો જ્યાં આમ નજર કરો ને ત્યાં સુધી મોલ દેખાય.
હા
અને કિયાનભાઈ ટોપલી ભરે છે, આપણે કેટલોક ભાગ લીધો જોઈએ આપણે. હેલો તો
હા, કિયાનભાઈ આવડી ટોપલી ભરે ભરી દેવાની છે હું? આમ જોવો ખરા હે, આ ખાલી કરશે હું અહીંયા હે?
લાગે છે એવો. હા, એમ કે આપણે આમ સ્ટાઇલના કારખાના જતા હતા ને ત્યાં આરતી કે આપણે ડીમાર્ટ મોલ છે એમાં જતા જઈએ. તો હું કહું હાલો, તો બાકી નો રહી જવું.
હા
જો મોલ તો એક મોરબીમાં <laughs> બને ત્યાં સુધી.
હા, તો ફેમિલી પહેલા તમને હું મોલ બતાવું જુઓ.
તો આમ આપણે આગળ પણ જઈએ. હવે આપણે એન્ટ્રી કરવાની છે લેક્સસમાં જવાનું છે, કેમ કે આપણે પહેલી વખત લાદીના સ્ટાઇલના કારખાનામાં આપણે આવ્યા છીએ, આપણે કાંઈ અનુભવ હોય નહીં, એટલે બિલ્ડિંગ ને પેલા નજારો દેખાડે
હા, મસ્ત મજાની બિલ્ડિંગ છે, પણ સેજુ એમ કે છે આ પડી ગઈ, પડી ગઈ નથી, એ રીતના ત્રાહી છે,
કે ને બિલ્ડિંગ કેવી છે.
પડી ગયેલી છે. હા,
આરતી એમ કે છે કે આપણે જાશું ને એટલે દરવાજો હાથે હાથે ખુલી જશે. હાલો આપણે જઈએ.
એવું છે.
હા
તો ફેમિલી જો અહીંયા આપણે અંદર આવતા આપણે ઓફિસમાં આ પહોંચી ગયા છે. આવી રીતના કાંઈક દરવાજો છે ને અમારે કિયાનભાઈ વિનાન કરતા હતા જો, એટલે પડકે જઈ ઓટોમેટિક ખુલ્લી જાય છે. આવી રીતના ગેટ છે જો, આ બંધ થઈ ગયો.
આ
સ્ટાઇલ જો જો અમારે વહી ગયા અંદર. આવી રીતના કાંઈક સ્ટાઇલો છે. તો ફેમિલી જો આપણે સ્ટાઇલો બધી જોવાની શરૂઆત કરી દીધી છે, તમને બતાવું કે આવી રીતના સ્ટાઇલો છે અંદર જુઓ.
હા, આમાં લાડ ડિઝાઇન છે નોખી નોખી અલગ અલગ. કાકી
હા, તો ફેમિલી જો આ બાજુ આપણે જોઈને વહી આ બધી, અને આ બાજુ એટલી છે, તમને બતાવું.
કેમ કે આપણે મકાનમાં જે બાકી જ છે એટલે આપણે પસંદ કરતા જઈએ, એટલે આપણે લેવી હોય ત્યારે આપણે પસંદ કરવા આવવાની જરૂર નહીં.
હા, અત્યારે છે ને જોઈ લઈએ, પછી આપણે છે ને ધક્કો નહીં, કારણ કે બધાને લાવવાની આપણે હારે, આપણે એક વ્યક્તિ હારે આવી તો એ બકી જાય.
કાકી
હા
હા હા, એટલે જોઈ લઈએ આમાં જે ડિઝાઇન ગમે એ.
હા,
આ દિવાલની છે, આ પડી ને ઓલી બધી નીચે નાખવાની છે.
અને આપણે ફેમિલીમાં કોઈને લેવાની હોય તો થોડીક કોમેન્ટ કરજો.
તો ચિરાગ આવશે યારે દેખાડો
હા, હારે નહીં આપણે કોન્ટેક્ટ થઈ જાય તરત. તમારે જેવી સ્ટાઇલ જોઈએ એ બધી મળી જાય, અલગ અલગ બધી રીતની છે, તમને બતાવું જુઓ.
બધી ડિઝાઇન. આમ જો આ બાજુ મસ્ત મસ્ત ડિઝાઇન છે.
હા,
કેટલીક ડિઝાઇનો છે ઓલા ભાઈને પૂછો તો.
ડિઝાઇન તો ઘણી બધી છે, એમ કેમ ખબર પડે છે ઉપર કેટલી છે?
બધી અલગ અલગ. અહીંયાથી પછી અહીં તો અહીંયા જ લાગે છે.
હા
લીપય છે અને દાદરાય છે, એટલે આપણે છે ને લીપમાં નથી જવું, કેમ કે આપણને ફેર ચડે ખબર જ છે, એટલે આપણે દાદરા ચડીને જ જવાનું છે. કાકી ને ભાઈ
હા, હાલો દાદરા ચડવા માટે લીફ્ટમાં ન બે દીકા, લાઈટ વહી જાય પછી અંદર હલવાઈ જાવ બધા.
અધવચ્ચે રહેશે નહીં.
હા,
સ્વાગત છે.
તો નીચેથી આપણે જો ઉપર આવી ગયા છીએ અને ઉપર તે આટલી સ્ટાઇલ છે,
એટલી ડિઝાઇનમાં,
આ અલગ અલગ પેટર્ન છે બધી. જુઓ હા,
આટલી બધી ડિઝાઇનમાં આપણે તો પહેલી વખત જોઈશે. ત્યારે આપણે એના શોરૂમમાં આવ્યા જ નથી, આ પહેલી વખત આવ્યા છીએ નહીં. એટલે જો એક જો ને બીજી ભૂલી જાવ એવી સ્ટાઇલ છે બધી.
કાચમાં તારું મોટું દેખાય એવું લઈ લેવી છે. હે
એટલે કાચની જરૂર જ નહીં હે અરીસાની.
હા, આ કેમ છે?
હા,
એક નંબર છે ને, જોઈ લે.
બધી બધી એક જોઈ હોય તો બીજી તો આપણે જોઈ ત્યાં ભૂલાઈ ગઈ હોય, પેલા કઈ જોઈએ.
હા ભલે, આ કેમ છે જો.
એ એકદમ રેડી, બધી બ્લેક જ છે આ લાઈનમાં.
હમ તો ફેમિલી જેટલી તમને બતાવી બધી સ્ટાઇલો છે આપણે જો અહીં.
એક બે ફોટા.
બસ લે પણ દીધું દીધું.
હાલો પાણી પીવા.
હા, એ તો બહુ તારું માન હું હે.
સ્ટાઇલ જોઈને આપણે આવ્યા. આ બાજુ આપણે બેસી ગયા આરામ કરવા. અમારે કિયાનભાઈને તો ફૂલ મોજ આવી ગઈ.
હા, અહીંયા અમારે કિયાનભાઈ થોડાક ઘણી વધી ગયા છે, કારણ કે સ્ટાઇલ મૂકેલી છે ને બધી બહુ ધ્યાન રાખવું પડે છે.
કિયાન મજા આવી કે નહીં?
જોતું છે અહીંયા
સ્ટાઇલ કેટલી ડિઝાઇનમાં જોઈ તું કે તો ખરા તાર પપ્પાને પેલા. ગણે છે
કેટલી છે?
કેટલી છે?
હે વાહ.
હેઠે એટલી છે ને ઉપર આવી. જો આ નીચેનો માળ છે, અહીંયા આપણે જઈને આવ્યા છીએ, આપણે વચ્ચે ઊભા છીએ. હજી આની ઉપર એક માળ છે, આપણે ત્યાં પણ જવાનું છે. બાકી તો કઈ રાખવાનું નથી, બધી જોઈ લેવાની છે અને પસંદ કરતી જવાની છે આમાં કે આપણે કઈ નાખવાની છે એમ નહીં. જો આ તમને પાછળ દેખાતી છે ને બધી લાદી જ છે, મસ્ત નીચે નાખવાની તે.
હા
આપણે હેઠે જોઈ ઈવડી દિવાલે લગાડવાની હતી, ઘણી ખરી એવી બધી અલગ અલગ હતી. એટલે આ તો જુઓ બધી નીચે લગાડવાની છે, આ દેખાય દિવાલમાં બધી.
હા,
અહીંયાથી આપણે જઈને આવ્યા નીચે
અહીંયા આપણે જો નીચે હતા, નીચેથી આપણે અહીંયા બી આવ્યા છીએ અને એ અહીંયા પણ જવું છે કા માથે.
ઉપર જવાનું. હા,
છે ને મસ્ત.
એકદમ પહેલી વખત આવ્યા એટલે આપણને તો મસ્ત જ લાગે ને.
તો ફેમિલી જો આપણે બધી આખી ઓફિસમાં આંટો મારી લીધો છે. હવે નીચે આપણે જો અહીંયા પોરો ખાવા ફરી પાછા બેસી ગયા છે, કારણ કે હાલી હાલીને થઈ ગયા, ત્રણ માણસ છે ઉપર, તો અહીંયા બેસી ગયા છે. અને કોઈને પણ સ્ટાઇલ લેવી હોય તો થોડી કોમેન્ટ કરજો, આપણે જેવી જોઈએ એ મળી જશે.
લે
કા
એકદમ મસ્ત પેટર્ન બધી અલગ અલગ છે, ડિઝાઇન કેટલી છે.
હા, જો આપણે બધી સ્ટાઇલને આપણે વિડીયોમાં પણ લઈ લીધી છે, તમને જે ગમે તે કોમેન્ટ કરજો, એનો આપણે આગળ થઈ જાય બધું. કા
હા, ચિરાગ આવશે હારી, કેમ કે ચિરાગ એ નહોતી ભાળે ત્યારે આપણે ઓફિસે આવ્યા ત્યારે કેટલી જગ્યાએ પૂછીને આવ્યા.
હા હા, સ્ટાઇલ
સ્ટાઇલ કેમ ડિઝાઇન તો એકદમ બધી મસ્ત જ છે, તમને કીધું એ પ્રમાણે બધી ભૂલાઈ જાય.
વાહ.
અને જો આમાં પણ મસ્ત મૂકેલી છે અને ખેંચવીને તો આમાં બધી અલગ અલગ છે, આપને એ નહીં ફાવે.
હા, અને ફેમિલી બીજા નંબરે જો તમને આગળ કીધું હતું કે આપણે સ્ટાઇલના કારખાને જવાનું છે, પણ આપણે કારખાને નહીં ગયા, અહીંયા ઓફિસે જ આવી ગયા છીએ, કારણ કે ત્યાં આપણે કારખાને જવાનું હતું, ત્યાં અત્યારમાં બંધ છે.
અને કિયાન કહે છે લિફ્ટમાં જવું કે આપણે દાદરા ચડીને તો આવ્યા, તો જો આપણે લિફ્ટમાં જવાનું છે તો ઊભા રહી ગયા કાકી. મને તો કંઈ આવડતું નથી, આપણે આરતી દીદીને આવડે, બોલાવી છે જો.
હા, લે આરતી બોલ.
હાલો
હાલો, મજા આવશે કે કેવું લાગે છે? જો લે.
કિયાન બોલ, કિયાન બોલશે ત્યાં તો આવી જશે.
હા
ક્યાં ભાઈ શબ્દ નથી બોલો.
આપણા દેશની તો ઘડિયાળ આપણી હારે જ હોય, પણ આ વિદેશની ઘડિયાળ છે જો બધી, કેમ કે એનો બધાયનો સમય બતાવે છે.
હા, કયા દેશમાં કેટલા વાગ્યા એમ? હે
હા, ઓફિસ કેવી છે, એકદમ મસ્ત છે કે નહીં?
હા, વાહ ભાઈ વાહ.
કે ઓટોમેટિક ખુલી ગયું કે?
હા
આપણે ગયા હતા લાદીના શોરૂમમાં, બહુ મજા આવી ગઈ, પણ મજા તો બહુ આવી, કેમ કે આપણે એસી નો પવન ખાતા હતા અને આપણે બહાર નીકળ્યા ને તો આપણને આ બહારનું હવામાન બદલી ગયું, એટલે આપણને થોડુંક આમ ગરમી જેવું લાગવા માંડ્યું. ત્રણ માળે ગયા પણ બહુ મજા આવી ગઈ, ઢેંગા પડી જાય એવી છે ને, એમાં તો આપણે જઈને આવ્યા છીએ અત્યારે.
હા, જો આ ત્રાસી બિલ્ડિંગ તમને દેખાય ને, એમાં આપણે હતા કા?
હા, આમાં કિયાનભાઈ ને તો બહુ મસ્ત પડી ગઈ, કેમ કે સોફા હતા, ખુરશીઓ નવી નવી ડિઝાઇનની હતી, લીપ હતી, એટલે કિયાન ને તો જોકે બહુ જ મજા આવી. શું કેવું કિયાનભાઈ?
હા, તો ફેમિલી જો આપણે રસ પીવા ઊભા રહી ગયા છીએ. જો શેવડીનો રસ છે. આ બધું તો અમારે કિયાનભાઈ બધા ચાલુ કરી દીધું છે. હા
હા, આપણે લાદીના શોરૂમમાં જઈને આવ્યા ને તરસ્યા થઈ ગયા. જો કે પાણી તો પીધું હતું પણ તરસ રસ નહીં લાગી.
હા
એટલે આપણે આ જો ડીમાર્ટ મોલમાંથી આપણે બિસ્કીટ લીધા હતા ને, આ બિસ્કીટ અને હવે રસ છે બાકી
હા, તો અહીંયા આપણે સિસોડો ચાલુ હતો ને કિયાનભાઈ ભળી ગયા કે રસ પીવો છે, તો આ કે મારે પીવો ને આ કે મારે પીવો ને જો ઊભા રહી ગયા છે.
બાકી તો
સારું તો હાલો તો રસ પીવા, રસ પી લઈએ આપણે.
આપણે જે પુલ ઉપર ઊભા છીએ એની નીચે છે મસ્તુ નદી, અને મસ્તુ નદી અને જે આપણે ઝૂલતો પુલ તૂટ્યો હતો ને એ જો અહીંથી દેખાય છે.
હા, તમને બતાવું થોડુંક ઝૂમ કરીને. જે આપણે પુલ તૂટ્યો હતો આમાંથી દોઢસો થી બસો માણસ આમાં જો બુડી ગયા હતા. આ થાંભલો દેખાય નીચે, તો તમને આસો આસો તાર દેખાતો હોય છે, એ તાર જો આમ નામ લબડે છે એટલે પાણીમાં.
આપણે ના જો કે આપણે પુલ હતો ત્યારે આપણે જઈ આવ્યા છીએ, તે વખતે આપણે વ્લોગ ન બનાવતા, એટલે દોઢસો થી બસો જણા અને લગભગ બે વર્ષ થયા ત્રીસ તારીખે.
હા,
અને હજી તો એમનામ જ છે, કાંઈ રિપેર કરાવ્યો નથી, કેમ કે હવે કોણ હમો કરાવે. તો આપણે જો પુલ ઉપરથી ઝૂલતો પુલ જોઈ લીધો અને આપણે તમને કીધું હતું કે મણિ મંદિર દેખાડશું, તો અંદર તો જો કે કોઈને અંદર જવા જ નથી દેતા, એટલે આપણે અહીંથી જ ઊભા રહીને આપણે જોઈ લઈએ. જો આ મંદિર મણિ મંદિર છે,
મસ્ત મજાનું જો આ મણિ મંદિર છે અને આનો જૂનો ઇતિહાસ પણ એટલો લાંબો છે એ તો આપણને પણ કંઈ ખ્યાલ નથી આમાં, કારણ કે અહીંયા જો કાંઈક રાણી હતા બીજા, એ રાણી અહીંયા રહેતા, મણિ મંદિર કહેવામાં આવે છે. જુઓ કારણ કે અહીંયા આપણે ઓછું આવવાનું હોય એટલા માટે નીકળ્યા, તમને પણ બતાવી દઉં, કારણ કે યુટ્યુબમાં એવું લાગે તો સર્ચ મારજો મોરબીમાં મણિ મંદિર, આનો ઇતિહાસ તમને જોવા મળશે બધોય.
તો આપણે મણિ મંદિર જોઈને વહી આવ્યા છીએ આ નહેરુ ગેટે, કેમ કે આપણે અહીંયા થોડીક ખરીદી કરવાની છે. જો કે મોલમાંથી થોડું ઘણું લીધું તો કઈ તમને બધું દેખાડ્યું નથી, અને દેખાડ્યું તો એ બધો વ્લોગ આપણે લાંબો થઈ જાય. અને હવે આમાં જઈશું તો આપણો વ્લોગ, કેમ કે આપણે તો આપણે જવાનું છે નહેરુ ગેટમાં ખરીદી કરવા. તો બસ આપણે આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.